નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજની એક નવી વાર્તામાં. મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે રામરાજ્યના મોતી. આવો સરસ મજાની ધાર્મિક સાથે આધ્યાત્મિકતાની આ એક વાર્તા, મહાભારતનો પ્રસંગ. હસ્તિનાપુરનો રાજા દરબાર ભરી અને બેઠા હતા. ત્યાં એક ભાટ આવ્યા. તેણે રાજાની પ્રશંસાનું ગીત લલકાર્યું. ધન્ય રાજા, તને ધન્ય, તું જ બંધુ અને તું જ રામ લક્ષ્મણ તળી જોડ. ધન્ય દરબાર, આ ધન્ય દરબારીઓ, અવધનો રામ દરબાર જાણે. બધા ખુશ થઈ ગયા. ભાટે એમનું આગળ ચલાવ્યું. ધન્ય આ બ્રાહ્મણો, ધન્ય આ ક્ષત્રિયો, ધન્ય આ પૃથ્વી પેટે આવી સૃષ્ટિ, ધન્ય રાજા, તારા રાજ્યમાં સૌ સુખી, માંગતા વરસતી મેઘ અને વૃષ્ટિ. વાહ વાહ, બધા વાહ વાહ કરવા લાગ્યા. ત્યાં કાગથી એક કાગડો ઉડી અને આવ્યો અને તે ભાટની પાઘડી પર ચરકી અને બોલ્યો કે જૂઠાને માથે છી. એવું બોલી અને કાગડો પાછો રાજાને કહે કે રાજા, તમે નથી રામ, તમારું નથી રાજ્ય, તમે અહીંના રાજ દરબારના રામ જેવા કાર્ય નથી કરી રહ્યા, અહીં નથી માંગ્યા મેં વરસતા અને નથી અહીંયા સૌ કોઈ સુખી, તો આવી વાત કેમ કરે છે? ભાટે કહ્યું, મહારાજ, આ તો કવિતા છે, કાગડો છે કવિતામાં શું સમજે? કાગડાએ કહ્યું કે કાગડો કવિતામાં ન સમજે પણ રામ રાજ્યમાં જરૂર સમજે છે. ત્યારે રાજાએ કહ્યું કે શું સમજે છે? ત્યારે કાગડાએ જવાબ આપતા કહ્યું કે જીભે કહું એ શા કામનું, નજરે જ દેખાડું. આપના દરબારમાંથી ચાર ઉત્તમ પુરુષોને મારી સાથે મોકલો. રાજાએ રાજપુરોહિત, સેનાપતિ, નગરશેઠ અને રાજસેવક એમ કરી અને ચાર જણાની પસંદગી કરી. પસંદગી કરી અને કાગડાની સાથે એમને જવા માટેનો આદેશ કર્યો. ચારેય જણા ઘોડે સવાર થઈ કાગડાની પાછળ ચાલ્યા. કેટલાય દિવસની મજલ પછી તેઓ સરયુ નદીના કિનારે અયોધ્યા નગરી પાસે આવ્યા. ત્યાં એક નિર્જન ટેકરી પર એક વિશાળ વડનું વૃક્ષ હતું. કાગડાએ ત્યાં એક સ્થળ દેખાડીને કહ્યું કે સાંભળો હે સજ્જનો, અહીં ખાડો ખોદો અને ખોદતા ખોદતા જમીનમાં એક મોટો ઘંટ એટલે કે બેલ છે એ દેખાયો. ચારેય જણાએ જોર કરી અને બેલને ઉપાડવાનો પ્રયાસ કર્યો તો એની નીચે સોનાનો થાળ હતો અને થાળમાં બોર જેવડા મોતી હતા. ગણ્યા તો પૂરા 18 હતા. કાગડો કહે, ઉપાડો થાળ અને એ રાજાની કચેરીમાં રજૂ કરવાનો છે. ચારેય જણાએ અંદરો અંદર ઈશારા કરી લી અને વાત કરી લીધી. એકે મોતી ઉપાડી અને પોતાના પહેરવેશની અંદર છુપાવી દીધું. પછી થાળ લઈ અને એ કાગડાની પાછળ પાછળ ચાલ્યા. આમ કરતા કરતા ફરી પાછા હસ્તિનાપુરના રાજ દરબાર ભરીને બેઠા હતા. ત્યાં ચારેય જણા આવ્યા. ચારેય જણા આવી અને મોતીવાળો સોનાનો થાળ છે એ મહારાજની સામે ધર્યો. થાળ જોઈ અને રાજાની તો આંખો ચમકી ગઈ.
આ થાળ કોનો છે, ક્યાંથી આવ્યો, શા માટે, એવું કંઈ પણ પૂછ્યા વગર રાજાએ થાળ જોઈ અને સીધો જ હુકમ કર્યો કે પ્રધાનજી, મોતીનો આ થાળ મારી ખાનગી તિજોરીની અંદર મૂકી દો. પ્રધાન આ થાળ લઈ અને ચાલ્યા કે રાજાનો ભાઈ છે એ રાજ દરબારમાંથી ઉઠી અને તેની સામે આવ્યો અને બોલ્યો કે ચાર મોતી છે એ મને દઈ દો અને નહીતર આ તલવાર છે. પ્રધાને તરત ચાર મોતી એને આપી દીધા અને સાથે સાથે બે મોતી પોતાના ખિસ્સામાં સેરવી લીધા. એટલામાં રાણીની નજર આ મોતી પર પડી એટલે એમણે હુકમ કર્યો કે થાળ સમેત મોતી મને આપો. પ્રધાને બાકી 8 મોતી સાથેનો થાળ છે એ રાણીને દઈ દીધો અને પછી કચેરીમાં જઈ અને બેઠો. રાણીને મોતી એવા ગમી ગયા કે તેણે એ જ ઘડીએ ઝવેરીને બોલાવી અને એમના માટે સરસ મજાનો હાર બનાવવા માટે આપી દીધો. ઝવેરીએ કહ્યું કે હાર માટે પૂરા 18 મોતી જોઈએ છે. રાણીએ તે જ ઘડીએ કચેરીમાં આવી અને રાજાને કહ્યું કે જ્યાંથી આ 8 મોતી આવ્યા હોય ત્યાંથી બીજા 10 મંગાવી આપો અને મારે એમનો હાર બનાવવો છે. રાજાએ નવાઈ પામી અને કહ્યું કે મોતી 8 જ કેમ છે? થાળમાં તો 14 મોતી હતા. રાણીએ કહ્યું 8 જ હતા. અને ત્યારે રાજાએ પ્રધાનજીને પૂછ્યું કે બીજા 6 મોતી છે એ ગયા ક્યાં? પ્રધાને પોતાના માથેથી ગાળીઓ ઉતારતા કહ્યું કે તો આપના ભાઈ મારી સામે એમને તલવાર તાણી અને ધારી એટલે મારે એમને આપી દેવા પડ્યા. રાજાના ભાઈએ જોયું કે મારે માથે 6 મોતીનો આરોપ આવે છે એટલે એ બોલી ઉઠ્યો કે મેં તો માત્ર 4 જ લીધા છે, બાકીના તો આ રહ્યા. હવે રાજાએ પ્રધાન સામે જોઈ અને કરડી આંખ કરી અને કહ્યું કે 4 જ મોતી કેમ છે? તરત પ્રધાને પોતાની પાસેથી 2 મોતી કાઢી અને કહી દીધું કે 4 અને આ 2 એટલે આ 6 મોતી થઈ ગયા. રાણી કહે હવે માત્ર 4 મોતી ખૂટે છે. કાગડો કહે એ પણ મળી જશે. રાજાએ કહ્યું કેમ કરીને મળી જશે? થાળમાં પહેલેથી જ 14 મોતી હતા, એ તો મેં પણ બરાબર ગણ્યા હતા. અને ત્યારે કાગડાએ કહ્યું પણ આપના પહેલા આપના આ 4 ઉત્તમ પુરુષો છે એમણે પણ ગણ્યા હતા અને એ 18 મોતી હતા. હવે એ ઉત્તમ પુરુષો જોયા હોય તો એને કાપો તો લોહી પણ ન નીકળે એવા થઈ ગયા હતા, કારણ કે એમના ઉપર આક્ષેપ આવી ગયો હતો. રાજાએ કરડી આંખ કરી અને એની સામું જોયું. ચારેય જણાએ બીતા બીતા પોતાના કપડામાં સંતાડેલું એક એક મોતી કાઢ્યું અને રાજાને દઈ દીધું. રાણી કહે વાહ, 18 મોતી થઈ ગયા, મારો સરસ મજાનો હાર છે એ બની જશે. કાગડાએ કહ્યું મહારાજ જોયું, તમારા ઉત્તમ પુરુષો, આ તમારા પ્રધાન, તમારા ભાઈ, તમારી રાણી અને તમે પોતે પણ. રાજાએ કહ્યું આ હું પોતે એટલે હું કેવો છું, તો શું કહેવા માંગે છે? ત્યારે કાગડાએ કહ્યું કે એ જાણવા માટે આપણે મોતીની વાત તમને કહેવી પડશે, તો સાંભળો. અયોધ્યામાં રાજા રામ રાજ્ય કરતા હતા.
તે વખતેની આ વાત છે. એકવાર ગામમાં નગર શેઠની પુત્રવધુએ કંઈક વ્રત રાખ્યું હતું અને એ વ્રતના ઉપવાસના પારણા કરતી વખતે તેણે હઠ કરી કે સીતાજી માતા પોતાના હાથે મને જમાડે તો જ હું જમું. નગર શેઠે સીતાજીની વિનંતી કરી કે મારી આ પુત્રવધુ છે, એમણે આ ગાંડી હઠ લીધી છે, હવે એ હઠ લઈને બેઠી છે, તો કૃપા કરી અને તમે મારી સામું જુઓ અને તમે આ રીતે મારે ત્યાં આવી અને મારી પુત્રવધુને જમાડો, તો આના માટે તમે શું કરી શકશો? આ સાંભળતા સીતા માતાજી બોલ્યા કે દીકરી માની પાસે લાડ નહીં માગે તો કોની પાસે માંગશે? ચાલો હું આવું છું. કહીને તરત એ ઊભા થઈ ગયા. નગર શેઠને ઘેર જઈ અને એમણે શેઠની પુત્રીને પુત્રવધુને ખોળામાં લઈ કોળિયા કરી અને ખવડાવ્યું. અને પછી પાછા ફરતા હતા ત્યારે નગર શેઠે સોનાના થાળમાં 18 મોતી લઈ અને તેમને અર્પણ કરવા આવ્યા હતા. પણ સીતાજી કહે છે કે દીકરીના ઘરનું મારાથી લેવાય જ નહીં. આમ કહી અને રથમાં બેસી અને ચાલ્યા ગયા. નગર શેઠ હાથમાં થાળ લઈ અને માતાજી માતાજી કરતા એમની પાછળ ગયા, પણ માતાજીના ઘરના દરવાજા એટલે કે બારણા બંધ હતા, એટલે મોતીવાળો થાળ છે એ ઘર આગળ ચોકમાં મૂકી અને પાછા ફરી ગયા. એ પછી કઈ કેટલાય માણસો ત્યાંથી પસાર થયા, પણ કોઈ થાળને અડ્યું સુધા પણ નહીં અને જ્યાં પડ્યો તો એમનેમ પડ્યો રહ્યો. રાત્રે પ્રતિહારી આંગણમાં આંટો મારતો હતો ત્યારે એને આ થાળ વચમાં નડતો હતો, એટલે એણે એક મોટો ઘંટ લાવી અને એનાથી આ થાળને ઢાંકી દીધો. બસ તે જ દિવસથી એ મોતીનો થાળ છે એ ઘંટની નીચે દટાયેલો એમ જ રહ્યો હતો. ન કોઈ ઘંટ ઊંચો કર્યો કે ન કોઈ જોયું કે ન કોઈ કશી પૂછપરછ કરી. વર્ષો વીતી ગયા, યુગો વીત્યા, પટ્ટણનું દટણ થઈ ગયું, પણ એ જગ્યાએ આજે મોટું વિશાળ વડનું વૃક્ષ ઊભું છે. રાજાએ કહ્યું, એ ખરું, પણ કાચ તું આમાંથી તો જાણે છે, તું તો માત્ર કાગડો છો, તો કેમ જાણે છે? ત્યારે કાગડાએ હસીને જવાબ આપ્યો કે મહારાજ, આજ તો સંસારનું રહસ્ય છે. બોલકા માણસે મૂંગા પશુ પક્ષીઓ પાસેથી ઘણું બધું શીખવાનું હોય છે. કાકભૂષણડી નામ તો તમે સાંભળ્યું જ હશે, અને હું એ મહાયોગી કાકભૂષણડીના વંશનો છું. મારા કુળમાં હજારો વર્ષથી રામરાજ્યના મોતીની આ વાતો એ સૌ જાણે છે. દુનિયા આગળ વધી છે કે પાછળ લથડી છે તે માપવાનો અમારો આ ગજ છે. જુઓ ને, રામના રાજ્યમાં મોતીનો થાળ પડ્યો છે, પણ કોઈ એની સામું જોતું નથી. પ્રતિહારી જેવો સામાન્ય માણસ પણ તેના લોભમાં પડતો નથી. અને અહીં તમારા ચાર ઉત્તમ પુરુષો તેમાંથી એક એક મોતી ચોરી લે છે. પ્રધાનજી બે મોતી ચોરી લે છે. તમારા ભાઈ તલવાર તાણી અને ચાર મોતીને ચોરી લે છે. તમારી રાણી 8 મોતી પડાવી લે છે અને બીજા 10ની રંડ લે છે અને જીદ કરે છે. અને તમે પણ મોતી કોના છે, કેમ આવ્યા, ક્યાંથી આવ્યા એવું કાંઈ પણ પૂછ્યા કાજ્યા વિના સીધા જ તમે તમારી ખાનગી તિજોરીમાં જમા કરાવવાની નીતિ રાખો છો. પછી ભાટની સામું જોઈ અને કહ્યું કે બોલો કવિરાજ, આ રામ રાજ્ય છે કે રામનો દરબાર છે?
કવિરાજ તો કંઈ જ બોલ્યા નહીં, કાપો તો લોહી ન નીકળે એવા થઈ ગયા. રાજાએ જોયું તો મોતી કે થાળ કશું જ ત્યાં નહોતું. એ બોલી ઉઠ્યો, એ થાળ ક્યાં ગયો છો? મોતી ક્યાં ગયા છે? કાગડો હસી પડ્યો અને કહે છે કે રાજા, એ રામ રાજ્યના મોતી હતા. લોભનો સ્પર્શ થયો એટલે અદ્રશ્ય થઈ ગયા. જે પુણ્યનું ધન છે એ લોભનો સ્પર્શ થતા જ અલોપ થઈ જાય છે. એમ કહી અને આટલી વાત કરી અને કાગડો છે એ ત્યાંથી ઉડી ગયો. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે આપણે ઘણીવાર કહીએ રામ રાજ્ય છે, આ રામ રાજ્ય છે, અથવા તો રામ નામ છે, અથવા તો અહીંયા સત્ય પ્રમાણિકતા છે. પણ સત્ય અને પ્રમાણિકતા માટેના ઘણા બધા કારણો હોય છે, એના ખૂબ પારખા હોય છે. જેમ કે રામના દરબારની અંદર આ મોતીનો ભરેલો થાળ એ એમનેમ આખી રાત પડ્યો રહ્યો, છતાં કોઈ હાથ અડાડવા તૈયાર નહોતું. શું કામ? કે કોઈ અનીતિનું લેવા નહોતું માંગતું. મિત્રો, આપણે આ વાર્તા ઉપરથી શું શીખ્યા કોમેન્ટ કરી અને જણાવશો. અને આવી જ બીજી વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.